સુરત આરટીઆઈના નામે લોકો પાસેથી રૂપિયા પડાવતા ઈસમો સામે સુરત પોલીસની લાલ આંખ લાલ ગેટ વિસ્તારમાં આરટીઆઈ એક્ટિવિસ્ટોના ત્યાં પોલીસનો છાપો મોટા પ્રમાણમાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા આરટીઆઈ એક્ટિવિસ્ટ શાકિર હુસેન લાખાણીના ત્યાં છાપો બાંધકામ કરતા લોકો પાસેથી વસૂલતો હતો ખંડણી આરટીઆઈ કરી બાંધકામ તોડાવી પાડવાની ધમકી આપી પડાવતો હતો ખંડણી આરોપીનો મૂળ ધંધો હોટેલ રિંગ આરોપીના ઘરેથી બે થપ્પા ભરીને RTI દ્વારા માંગવામાં આવેલી માહિતી અને બાંધકામોના ફોટોગ્રાફ્સ મળી આવતા DCP ઝોન 3 પરમારની આગેવાની હેઠળ કરાઈ કાર્યવાહી તમારા चौधरी તો આજ રોજ અમે અહીંયા એક દરોડો પાડીને થોડા ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કર્યા છે આ ઈસમ પાસે સમક્ષ અમારી પાસે એવી માહિતી હતી કે આ વ્યક્તિ જે ભોળી જનતા છે એ લોકોને બ્લેકમેલ કરીને માગતા હતા તો તમારે કોઈએ કોઈનાથી ડરવાની જરૂર નથી પોલીસ સુરત શહેર પોલીસ તમારી સાથે જ ઊભેલી છે કોઈપણ જાતનો કોઈ ઈસમ તમને જો દબાવતો હોય ગુંડાગીરી કરતો હોય તમને કોઈ પણ જાતના રીતે દબાવતો હોય તો આની માહિતી તમે પોલીસને આપો પોલીસ કડકમાં કડક કામગીરી કરશે આવા માણસોથી તમારે ડરવાની જરૂર નથી પોલીસ તમારી જોડે જ તમને એવું લાગે તો તમારું નામ પણ અમે ગુપ્ત રાખીશું પરંતુ આવા જે લેભાગુ તત્વો છે એને તમે ઉઘાડા પાડો અને પોલીસનો કોન્ટેક કરો તમે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પણ બધાને સાંભળે છે બરાબર છે તો અમે તો તમારા વિસ્તારમાં જ બેસીએ છીએ તો તમને આવી કોઈ પણ જાતની અગવડ હોય તો કોઈનાથી ડરશો સમજી ગયા કોઈ ના ડરવાની જરૂર નથી અને પોલીસનો નો કોન્ટેક્ટ કરવો પોલીસ કડક માં કામગીરી આજે અરવિંદ કરોડ જીટીવી ન્યૂઝ સુરત